શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને અલગ અલગ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરો જે આપણા કાર્યક્રમના માધ્યમથી આપણી સાથે જોડાય છે અને આપના સ્વાસ્થ્યને લઈને આપને ઘરે બેઠા માહિતી પૂરી પાડે છે. દર્શક મિત્રો, આજે આપણે જે વિષય લીધો છે તે વિષય છે બ્રેઇન ટ્યુમર. સામાન્ય રીતે આપણને ખબર નથી, ઘણી વખત એવું બનતું હોય છે કે ઘણા બધા વ્યક્તિઓને અમુક એવા સિમ્ટમ્સ હોય છે, જેમ કે સામાન્ય રીતે કોઈને પણ શરદી ખાંસી થઈ હોય અને લાંબા સમયથી શરદી ખાંસી છે, તો લાંબા સમયથી છે તો એની એક યોગ્ય રીત હોય છે કે તેની તપાસ કરાવો, અમુક ટેસ્ટ કરાવવાના હોય છે જે ખૂબ જરૂરી હોય છે. પરંતુ ઘણી વખત આપણે જોતા હોય છે કે ઘણા વ્યક્તિઓ ડાયરેક્ટ મેડિકલ સ્ટોર ઉપરથી દવા લઈ લેતા હોય છે અને જે એક સામાન્ય જેવો જે રોગ છે, શરદી છે, ખાંસી છે, જે ખાંસી લાંબા સમય સુધી રહે ત્યાર પછી ટીબીમાં પરિવર્તિત થઈ જાય છે. તેવી જ રીતે સામાન્ય લક્ષણો એવા હોય છે જેને આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ. જેમ કે સામાન્ય રીતે આપણે જો વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિને સતત માથાનો દુખાવો રહેતો હોય છે. જેમ કે ઘણી વખત ઘણા વ્યક્તિને પેટમાં જેવી રીતે દુખાવો રહેતો હોય તેવી રીતે માથાનો સતત દુખાવો રહેવો, ચક્કર આવવા, પછી સાથે એવું કહી શકાય કે ઘણી વખત કોઈ વ્યક્તિ સંતુલન ગુમાવે છે, એટલે કે ચાલતા ચાલતા ઓચિંતા બેલેન્સ ઇમ્બેલેન્સ થઈ જાય છે, સાથે જ ખેંચ આવી, આ પ્રકારની આપણને એક ત્રણ ચાર એવા સિમ્ટમ્સ છે જે દરેક વ્યક્તિમાં આપણને નહીં પરંતુ અમુક ગણતરીના જે વ્યક્તિઓ છે તેમાં આપણને જોવા મળતા હોય છે. પરંતુ એ વસ્તુ જે સામાન્ય છે, જેમ કે માથાના દુખાવાની જ્યારે વાત આવે ત્યારે કોઈ વ્યક્તિને સતત માથું દુખ્યા કરતું હોય છે, પરંતુ અમુક જે મેડિકલ સ્ટોર ઉપરથી ઉપલબ્ધ દવા હોય તે લઈને માથાના દુખાવાને તેઓ બંધ કરી દેતા હોય છે. પરંતુ ક્યારેક આવી નાની બીમારી જેમ કે સતત માથું દુખવું, ચક્કર આવવા, સંતુલન ગુમાવવું, આ બધા સિમ્ટમ્સ હોવા છતાં પણ તેને ઇગ્નોર કરીને ડાયરેક્ટ મેડિકલ સ્ટોર ઉપરથી દવા લઈ લેવાથી ઘણી વખત આ નાની બીમારી લાંબા ગાળે મોટી બીમારીમાં ફેરવાઈ જતી હોય છે, જેમાંથી એક બીમારી છે બ્રેઇન ટ્યુમર. તો દર્શક મિત્રો, આ જ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરી છે અને આપણી જોડે જોડાઈ ગયા છે ચર્ચા માટે ડોક્ટર કલ્પેશ શાહ. તેમનું કાર્યક્રમમાં સ્વાગત કરી લઈએ.
નમસ્કાર.
નમસ્કાર ડોક્ટર, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ડોક્ટર, બ્રેઇન ટ્યુમરની જ્યારે વાત આવે ત્યારે એવું કહેવાય છે કે બ્રેઇન ટ્યુમર અમુક ઉંમર મર્યાદામાં પ્રમાણે થતો રોગ નથી, પરંતુ નાના બાળકોમાં પણ જોવા મળે છે, સાથે જ વયસ્ક વ્યક્તિઓમાં પણ આ જોવા મળે છે. લગભગ એવું એક વાંચન મુજબ એવું પણ સામે આવ્યું છે કે 85 વર્ષથી વધુની ઉંમરના વ્યક્તિમાં બ્રેઇન ટ્યુમરની સમસ્યા આપણને જોવા મળતી હોય છે. પરંતુ આ વચ્ચે જે રીતે અત્યારે જોઈએ કે કેસો જે બ્રેઇન ટ્યુમરના છે સતત વધી રહ્યા છે. ઘણા બધા વ્યક્તિઓ, એક મોટો આંકડો છે જે બ્રેઇન ટ્યુમરમાં જે થયું હોય અને યોગ્ય સારવાર ન લીધી હોય અને મૃત્યુ પામ્યા હોય, ત્યારે આ વચ્ચે આપ અમારા દર્શક મિત્રોને જણાવશો કે બ્રેઇન ટ્યુમર શું છે અને થવાના કારણો કયા છે? ડૉક્ટરને આપણે વિનંતી કરીશું પીસીઆર ટીમને કે ડૉક્ટર ફરી કનેક્ટ થઈ શકે ત્યાં સુધી આપણે ચર્ચા આગળ વધારીએ. બ્રેઇન ટ્યુમર એક બ્રેનને લગતી બીમારી છે. ખાસ આપણે એમ કહીએ કે મગજને લઈને આ બીમારી આપણને જોવા મળે છે. એમાં પણ અમુક પ્રકારની જે ટ્રીટમેન્ટ છે જે કરવામાં આવતી હોય છે, તો મહદઅંશે આ ટ્રીટમેન્ટ કરાવવાથી એમ કહીએ કે ઓપરેશન પછી પણ બ્રેન ટ્યુમરની જે સમસ્યા છે તે સારી થઈ શકે છે. અમુક પ્રકારના લક્ષણો જોવા મળે છે અને આપણે વાંચ્યું પણ હશે કે જે વ્યક્તિને બ્રેન ટ્યુમર થયું હોય તેને સતત માથામાં દુખાવો રહેતો હોય છે, અથવા તો ઘણી વખત એવું કહીએ કે વારંવાર ચક્કર આવવાની ફરિયાદ હોય છે, જેને ઘણા બધા વ્યક્તિઓ ઇગ્નોર કરતા હોય છે. અથવા તો એવું કહી શકાય કે ચાલવા માટે થઈને જે ચાલતા હોય વ્યક્તિ અથવા તો કંઈ પણ કામકાજ કરતા હોય, ઓચિંતા ચક્કર આવી જાય, ઓચિંતા પોતાનું સંતુલન ગુમાવી દે અથવા તો પડી જતા હોય છે વારંવાર. ત્યારે બાળકોમાં અને વયસ્ક વ્યક્તિમાં બેમાં અલગ અલગ તબક્કે લક્ષણો જોવા મળે છે. ખાસ પીસીઆરને વિનંતી કરીશ કે ડૉક્ટર ફરી કનેક્ટ થઈ શકે એમ હોય તો તેમને કનેક્ટ કરીએ તો શું કાર્યક્રમ આગળ વધારી શકાય. અને ખાસ બ્રેન ટ્યુમરને લઈને એક સામાન્ય સમસ્યા નથી, પરંતુ એક ગંભીર સમસ્યા માનવામાં આવી રહી છે, કારણ કે બ્રેન ટ્યુમરથી ઘણી વખત એવું બનતું હોય છે કે ઘણા બધા વ્યક્તિઓ ઓપરેશન કરાવ્યા પછી પણ, ડૉક્ટર આપણી જોડે કનેક્ટ થઈ ચૂક્યા છે. ખાસ ડૉક્ટર, દર્શક મિત્રોને જણાવશો કે બ્રેન ટ્યુમર શું છે અને કયા કારણોસર થાય છે?
જી નમસ્કાર મિત્રો. બ્રેઇન ટ્યુમર છે ને એ બે જાતના હોય છે. એક તો મેલિગ્નન્ટ એટલે કે કેન્સરની ગાંઠ હોય અને બીજી છે સાદી ગાંઠ જેને બિનાઇન ટ્યુમર કહેવાય. બંનેના પ્રમાણ છે ને એમાં 60-40 અથવા તો 50-50 શકાય છે. જે દર્દીઓને કેન્સરની ગાંઠ હોય છે, એટલે ગ્લાયોમા નામની બીમારી અથવા તો એનાથી વધારાના સિમ્ટમ્સ હોય છે, એ પણ અલગ રીતે પ્રેઝન્ટ થતા હોય છે અને સાદી ગાંઠ હોય છે એનું પણ પ્રેઝન્ટેશન અલગ હોય છે. હવે બ્રેઇન ટ્યુમર એટલે એવી બીમારી નથી, પહેલી વાત તો એ કે બ્રેઇન ટ્યુમર એટલે એવી બીમારી નથી કે જે થાય એટલે હવે કશું જ નહીં થઈ શકે, એવું નથી. મેડમ, સંભળાય છે ને?
જી બિલકુલ બિલકુલ, આપનો અવાજ સ્પષ્ટ આવી રહ્યો છે.
હા. હવે જ્યારે કોઈને અચાનક માથામાં દુખાવો થાય, ઘણો જ બધો દુખાવો થયા કરતો હોય, થોડાક દિવસોથી દુખાવો સ્ટાર્ટ થયો હોય, માથાના કોઈ પણ ભાગમાં, આગળના ભાગમાં, પાછળના ભાગમાં કે સાઈડના ભાગમાં દુખાવાની સાથે વોમિટિંગ થઈ જાય, ઉલટીઓ થયા પછી પેશન્ટ એવું કહે કે હવે મને માથાનો દુખાવો થોડો સારો છે, તો એ બતાવે છે કે એ બ્રેનની અંદર સોજો આવી રહ્યો છે. બ્રેનમાં જે ટ્યુમરના કારણે જે સોજો આવે ને એના કારણે માથાનો દુખાવો અને ઉલટીઓ સાથે થાય, એટલે એ છે એ બ્રેન ટ્યુમરને કારણે હોવાની શક્યતા રહે છે. બીજું સિમ્ટમ્સ છે ખેંચ. 18 વર્ષ પછીની ઉંમરમાં, બાળક નહીં, 18 વર્ષથી ઉપરના કોઈ પણ વ્યક્તિને, મેલ કે ફિમેલ, પહેલી વખત જો જિંદગીમાં ખેંચ આવે, ફરીથી કહી દઉં, 18 વર્ષથી ઉપરના કોઈ પણ વ્યક્તિને, મેલ અથવા ફિમેલને જો પહેલી વખત ખેંચ આવે તો આપણે સમજવાનું થાય કે એનું કારણ છે એ બ્રેઇન ટ્યુમર છે. ત્રીજી વસ્તુ છે કે ધીરે ધીરે પેરાલિસિસની અસર થવી, હાથ પગમાં પેરાલિસિસની અસર થવી, મોઢા ઉપર પેરાલિસિસની અસર થવી, સાંભળવાનું ઓછું થઈ જવું, આંખમાં દેખાવાનું ઓછું થઈ જવું અથવા તો ઝાડા પેશાબનું ભાન ના રહેવું, એ પણ બ્રેઇન ટ્યુમર્સના સાઇન સિમ્ટમ્સ છે. હવે આ બ્રેઇન ટ્યુમર થાય એટલે એનો અર્થ એવો નથી કે ટ્યુમર આપણને એમનેમ જ ખબર પડી જશે. ટ્યુમરને જોવા માટે આપણે પહેલાં સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ આપણને કંઈક લાગે તો આપણે ન્યુરોફિઝિશિયન કે ન્યુરોસર્જન પાસે જઈએ, પછી એ આગળ તપાસ કરાવતા હોય છે. તપાસમાં એમઆરઆઈ બ્રેઇન અથવા તો સીટી સ્કેન અને એમાં દવા નાખવી પડે, એટલે કોન્ટ્રાસ્ટ નાખવો પડે. એટલે પહેલી તપાસ છે, જ્યારે આપણને માથાનો દુખાવો વધારે થાય, ખેંચ આવે, પેરાલિસિસની અસર થાય, આવું થાય તો સૌથી પહેલી તપાસ છે એ એમઆરઆઈ બ્રેઇન કરવાનો. અને એ એમઆરઆઈ બ્રેઇનની અંદર કોન્ટ્રાસ્ટ એટલે કે એક દવા નાખવાની હોય છે, જેનાથી ટ્યુમર હોય તો આપણને સારી રીતે મોટું થયેલું એન્હાન્સમેન્ટ તરીકે દેખાય. આ કર્યા પછી આગળની આપણે સારવાર નક્કી કરવાની આવે છે. જી મેડમ.
જી ડૉક્ટર, આપે એક વાત કરી કે કેન્સર થયા પછી બ્રેઇન ટ્યુમર, મતલબ ટ્યુમરની અસર થઈ શકે, તો શું આ લક્ષણો દરેક વ્યક્તિમાં જોવા મળે છે કે દરેક વ્યક્તિને ટ્યુમર જે થાય છે એ કેન્સરથી જ થાય છે કે પછી બીજો પણ રીઝન હોય છે?
ના, દરેક ટ્યુમર, દરેક બ્રેઇનના ટ્યુમર છે કેન્સર નથી હોતા. 30થી 40% લોકોને કેન્સરના ગાંઠ જે હોય, ટ્યુમર હોય છે, કેન્સરની હોય છે. 50થી 60% લોકોને સાદી ગાંઠ હોવાની શક્યતા વધારે હોય છે.
જી, ખાસ જ્યારે બાળકોની વાત આવે છે, આપણે જોયું છે કે ઘણી વખત નાના બાળકોમાં પણ ટ્યુમર થતું હોય છે, તો શું નાના બાળકોને ટ્યુમર થવા પાછળનું કારણ શું હોય છે?
વેલ, બહુ સારો ક્વેશ્ચન પૂછ્યો. આપણને એવું હોય કે એડલ્ટ છે ને એટલે કંઈ વાગવાથી કે સ્ટ્રેસથી કે બીજાથી થાય, તો બાળકોને કેમ થાય? તો બાળકોને જીન્સમાં ચેન્જીસ હોય એના કારણે થાય. એટલે જીનેટિકલ એ લોકોનું ફોર્મેશન જ એવું હોય કે એ નર્વસ ટિશ્યુ છે એમાંથી ટ્યુમરમાં કન્વર્ટ થતું હોય, એટલે એ જીનેટિકલ કોઝ કોમનલી હોય છે બાળકોમાં ખાસ.
જી, સામાન્ય રીતે જ્યારે ટ્યુમરની વાત આવે છે તો ટ્યુમર આપણે એવું પૂછી શકીએ કે અથવા અમારા દર્શક મિત્રો જણાવશો, જ્યારે ટ્યુમર કોઈ પણ વ્યક્તિને થયું હોય બ્રેનને લઈને, તો એ કયા ભાગમાં થઈ શકે છે?
વેલ, બહુ સારો ક્વેશ્ચન પૂછ્યો તમે. આપણના મનમાં એવું હોય કે ટ્યુમર એટલે બ્રેઇનનું ટ્યુમર છે ને એટલે એ મોટા મગજમાં જ હોય, પણ એવું જરૂરી નથી. મગજમાં જમણી અને ડાબી બાજુ, એટલે સૌથી પહેલાં તો તમને એ સમજાવું કે આપણા મગજની અંદર મોટું મગજ અને નાનું મગજ, અહીંથી કાનની પાછળની લાઈન ડ્રો કરો ને એનાથી ઉપરનો ભાગ છે મોટું મગજ હોય, અને કાનની લાઈન ડ્રો કરો એની નીચે છે પાછળનો ભાગ એ નાનું મગજ હોય અને લંબમજ્જા હોય. જમણી અને ડાબી બાજુ બંને અલગ અલગ ટ્યુમર હોય છે. એટલે ટ્યુમર છે ને એ બ્રેનમાં કોઈ પણ જગ્યાએ થઈ શકે છે. બ્રેનના બેઝમાં પણ ટ્યુમર થઈ શકે છે. ખાસ કરીને પિટ્યુટરી નામની ગ્રંથિ હોય છે એનું ટ્યુમર હોય છે એ બ્રેનના બેઝમાં હોય છે. એટલે બ્રેન ટ્યુમર એ બ્રેનના કોઈ પણ ભાગમાં થઈ શકે છે. બ્રેનની અંદર હોય છે એને ઇન્ટ્રિન્સિક ટ્યુમર કહે છે અને બહારનું હોય છે એને એક્સ્ટ્રિન્સિક ટ્યુમર, એટલે કે એ બિનાઇન ટ્યુમર હોય છે જેને મેનિન્જિયોમા કહેવામાં આવે છે.
જી, સામાન્ય રીતે જ્યારે ટ્યુમર થયું હોય અને ત્યારે વ્યક્તિને કયા ટેસ્ટ કરાવવા જરૂરી બને છે?
હા, એમઆરઆઈ બ્રેઇન. સૌથી પહેલાં તો જ્યારે આપણને લાગે કે બ્રેઇન ટ્યુમરની શક્યતા છે તો આપણે સૌથી પહેલાં એમઆરઆઈ બ્રેઇન કરાવવાનું આવે અને એ પણ દવા નાખીને, એટલે કોન્ટ્રાસ્ટ સાથે. એને એમઆરઆઈ બ્રેઇન વિથ કોન્ટ્રાસ્ટ કહે છે. અને જો એ ના થઈ શકતો હોય અથવા તો એ થવામાં પણ આપણને કંઈક ઘણા લોકોને ક્લોસ્ટ્રોફોબિયા હોય છે, એટલે કે એમઆરઆઈ કરાવવામાં ડર લાગતો હોય છે, તો at least CT scan brain with contrast કરવો જોઈએ.
જી બિલકુલ. આપણી જોડે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હા, હું બેન મહુવાથી બોલું છું.
જી, આપનું નામ જણાવશો?
મારું આ પરશુરામ નામ છે અને 74 વર્ષ ઉંમર છે. ડાયાબિટીસ, બીપી છે, પણ ઊંઘ નથી આવતી. મગજની તકલીફ હોઈ શકે એમાં? સાહેબને પૂછવાનું છે.
74 વર્ષની ઉંમર છે આપની અને કેટલા સમયથી આપને ઊંઘને લઈને સમસ્યા છે?
એક વર્ષ થયું છે.
એક વર્ષથી. તો આપને એવું જાણવું છે કે શું ઊંઘની સમસ્યા એ બ્રેન ટ્યુમરનું એક સિમ્ટમ્સ હોઈ શકે?
ડાયાબિટીસ, બીપી છે.
જી, ચોક્કસથી આપ આપણા પ્રશ્નો.
એટલે રિફ્રેશ રિફ્રેશ ક્યાંથી?
ટીવીમાં જાણી શકો છો. હલો.
રિફ્રેશ ક્યાંથી કરું?
સર, અહીંયા એક કોલર મિત્રનો કોલ આવ્યો છે અને એમનો પ્રશ્ન એવો છે કે બ્રેઇન ટ્યુમર જે છે એ લાંબા સમયગાળાથી એમને ઊંઘ નથી આવતી, એટલે કે એક એક વર્ષથી ઊંઘની લઈને સમસ્યા છે, તો શું બ્રેઇન ટ્યુમર આ ઊંઘની સમસ્યા એનું સિમ્ટમ્સ છે?
હા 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 ના ના ના, એનું સિમ્ટમ્સ નથી. એક વર્ષથી ઊંઘ નથી આવતી તો એ ઉંમરને કારણે બ્રેઇનમાં કેટલાક બાયોકેમિકલ ચેન્જીસ થાય એટલે ઊંઘ ના આવે, એના કારણે બ્રેઇન ટ્યુમર છે એવું કહી ના શકાય.
જી બિલકુલ. આ વચ્ચે ડૉક્ટર, વધુ એક પ્રશ્ન એવો પૂછવા માંગીશ કે ટ્યુમરને લઈને જેમ કે આપે કીધું કે અમુક વ્યક્તિને સીટી સ્કેન, એમઆરઆઈ કરાવવાથી ખૂબ એમ કહીએ કે ડરતા હોય છે અથવા તો એક પ્રકારની બીક લાગતી હોય છે, ત્યારે આ વચ્ચે ટ્યુમર માટે કઈ સારવાર શ્રેષ્ઠ છે?
હા, વેલ, હવે જોઈએ, જો હવે સારવારની વાત આવે છે ને ત્યારે બ્રેઇન ટ્યુમરમાં પહેલાં એવું માનવામાં આવતું હતું કે બ્રેઇન ટ્યુમર એટલે ફક્ત ઓપન કરીને જ થઈ જાય છે, પણ હવે તો બહુ જ બધી મિનિમલ ઇન્વેઝિવ ટેકનોલોજી આવેલી છે. એટલે સૌથી પહેલાં તો એમઆરઆઈ કે સીટી સ્કેનમાં ટ્યુમર ખબર પડે ને પછી એમાં 3થી 4 મેથડ હોય છે. એક હોય છે કે ન્યુરો નેવિગેશન, એટલે બ્રેઇનનું એક ન્યુરો નેવિગેશન આવે જેનાથી આપણને ખબર પડે કે બ્રેઇનમાં સ્કિનથી નીચે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ ટ્યુમર જાય છે, એને લોકલાઇઝ કરી શકાય. એનાથી ટ્યુમર જોવાનું આવે બિફોર સર્જરી. પછી અવેક બ્રેઇન સર્જરી, એટલે કે પેશન્ટને ભાનમાં રાખીને ટ્યુમર રિમૂવ કરી શકાય છે, જે અમે 2009થી કરીએ છીએ અને ઘણા કદાચ મોર દેન 500 કેસીસ અમે કરેલા છે કે જેમાં પેશન્ટને ભાનમાં રાખીને એની ટ્યુમર રિમૂવ કરવાનું હોય છે, એટલે અવેક બ્રેઇન સર્જરી કહેવાય છે. ત્રીજી વસ્તુ હોય છે કે નાનો જ ભાગ ઓપન કરવાનો, બ્રેઇનનો કોઈક નાનો ભાગ હોય ને એટલો જ ઓપન કરવાનો અને એ ભાગની અંદરથી અમે માઇક્રોસ્કોપની મદદથી અથવા તો એન્ડોસ્કોપની મદદથી એ ટ્યુમર રિમૂવ કરીએ છીએ. જો એ ટ્યુમર છે એ બેઝના, સ્કલના બેઝના, એટલે નાક અને બ્રેઇનની વચ્ચેનું જે આવરણ હોય એના ભાગમાં હોય તો નાકની અંદરથી જ આપણે એક દૂરબીન, જે ટ્રાન્સસ્ફેનોઇડલ સર્જરી કહેવાય છે, દૂરબીન લઈ જઈને ટ્રીટમેન્ટ કરીએ છીએ, એ થઈ શકે છે. એટલે એક રહી સર્જરીની મેથડ. બીજી મેથડ છે કે જેમાં આપણે ઓપન સર્જરી નથી કરવાની, પણ એ ટ્યુમરની અંદર બ્લડ વેસલ્સ બહુ હોય તો એને આપણે હાર્ટની એન્જિયોગ્રાફી હોય છે, બ્રેનની એન્જિયોગ્રાફી કરી અને જે જગ્યાએ ટ્યુમર હોય એની જે બ્લડ વેસલ હોય એની અંદર ગ્લુ નાખીને કે દવા નાખીને બંધ કરી શકાય છે. એવા ઘણા બધા કેસીસ છે કે જે બહુ જ વેસ્ક્યુલર હોય, એટલે જેમાં લોહી ઘણું બધું હોય, તો એમાં લોહીનો પ્રવાહને બંધ કરવા માટે, આતરવા માટે એ ગ્લુ, એટલે એક જાતનું ગુંદર કહેવાય, એક જાતનું ગ્લુ કહેવાય, એ નાખીને એને બંધ કરી શકાય છે.
જી
એટલે જેમાં સર્જરી કરવાની જરૂર નથી હોતી.
અને ત્રીજું છે રેડિયેશનમાં સર્જરી, એટલે રેડિયો સર્જરી કહેવાય, સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી અથવા તો ગેમા નાઇફ રેડિયો સર્જરી અથવા સાયબર નાઇફ રેડિયો સર્જરી. એટલે એમાં રેડિયેશન જ આપવાનું હોય એક જ ભાગમાં. ટ્યુમરનો જો 2 સેન્ટીમીટર કરતાં નાનું હોય, 2 સેન્ટીમીટર ડાયામીટર કરતાં નાનું હોય, તો એમાં એક જ વખત કિરણો આપી અને એને બંધ કરી દેવાનું હોય છે.
જી, જો કે ડૉક્ટર, આપે ખૂબ સરસ માહિતી આપી. આ વચ્ચે સારવાર પછી, જેમ કે કોઈ વ્યક્તિએ યોગ્ય રીતે સારવાર કરાવી છે, આપણી જોડે કોલર મિત્ર જોડાઈ ગયા છે, પહેલાં કોલ લઈ લઈએ, પછી આગળ ચર્ચા કરીએ. હલો.
હલો.
જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો? નામ જણાવશો?
હા, ડોક્ટર પાસે તો વાત ચાલે છે અત્યારે.
જી, જણાવો આપનો પ્રશ્ન. પહેલા તો ટીવીનો અવાજ ધીમો કરી દો.
હા, બ્રેન ટ્યુમર નું છે, બરાબર છે?
સૌ પ્રથમ તો આપ ટીવીનો અવાજ ધીમો કરી દો, તેથી
હા.
દરેક કોલર મિત્રને વિનંતી રહેશે કે જ્યારે પણ તે કાર્યક્રમમાં ફોન કરે છે ત્યારે ટીવીનો અવાજ ધીમો કરી દે, જેથી એમનો પ્રશ્ન જે છે એ સ્પષ્ટપણે અમને યોગ્ય રીતે અહીંયા સંભળાઈ શકે, તો યોગ્ય અહીંયાથી આપનું નિદાન થઈ શકે. ડૉક્ટર, હવે આપણા પ્રશ્ન તરફ આગળ વધીશું. ખાસ જ્યારે ટ્યુમરની સારવારની જે આપે વાત જણાવી કે સારવાર કઈ રીતે યોગ્ય રીતે સારવાર થઈ શકે છે, ત્યારે અહીંયા એક વધુ પ્રશ્ન એવો ઊભો થાય છે કે શું યોગ્ય સારવાર લીધા પછી, સર્જરી કરાવ્યા પછી પણ શું ફરી ટ્યુમર થવાની સંભાવના ખરી?
હા, સંભાવના હોય છે. ટ્યુમર ઘણી વખત જીનેટિકલી મોડિફાઈડ હોય, જીન્સને કારણે થતું હોય, તો એવા કેસની અંદર જો ટ્યુમર છે જે એ ખાસ કરીને ગ્લાયોમા અથવા ગ્લાયોબ્લાસ્ટોમા નામની બીમારી હોય છે કે જેને કેન્સરની ગાંઠ કહેવામાં આવે છે, એ ફરી વખત થઈ શકે છે.
જી, આપણી જોડે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમની જોડે વાત કરી લઈએ. હલો.
હા, અરે બેન, મારે છોકરીને છે ને ઉંમર 30 વર્ષની છે ને માથાનો દુખો સલંગ સલંગ રહ્યા જ કરે છે 24 કલાક. એના માટે શું કરવું જોઈએ બેટા?
કેટલા સમયથી આ તકલીફ છે?
આ 20 વર્ષની છે, પણ એમઆરઆઈ કરાયું, સીટી સ્કેન કરાયું, કઈ આવતું નથી. એનું કારણ શું?
જી બિલકુલ, આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
હા બેન, આ જે વાત કરે છે માથાનો દુખાવો છે, એ કોમનલી ફિમેલ પેશન્ટની અંદર હોર્મોન્સને કારણે જે બ્રેઇનમાં ચેન્જીસ થતા હોય છે, બ્રેઇનની બ્લડ વેસલમાં, એના કારણે થતું હોય છે, જેને માઇગ્રેન અથવા તો બીજું એક કારણ હોય છે બિનાઇન ઇન્ટ્રાક્રેનિયલ હાઇપરટેન્શન અથવા તો ઇડિયોપેથિક ઇન્ટ્રાક્રેનિયલ હાઇપરટેન્શન, જેની અંદર બ્રેઇનમાં મગજના પાણીનું દબાણ વધી જવાને કારણે થતું હોય છે. એટલે એવા કેસની અંદર આપણે આંખની એક તપાસ કરાવવી જોઈએ અને કમરમાંથી પાણી કાઢીને એનું પ્રેશર વધારે છે કે નહીં એની તપાસ કરાવવાની આવે, જેને સીએસએફ મેનોમેટ્રી કહે છે. એટલે એ તો છે ને ન્યુરોફિઝિશિયનને કે ન્યુરોસર્જનને બતાવી અને એક આંખની એટલે ફંડસ એક્ઝામિનેશનની તપાસ કરવાની હોય છે, કમરમાંથી પાણીનું દબાણ માપવાનું હોય છે. જો કમરના પાણીનું દબાણ 20 કરતાં વધારે હોય તો આપણે એવું માનવાનું આવે કે બ્રેઇનની અંદરની જે બ્લડ વેસલ્સ છે એની અંદર સ્ટીનોસિસ થવાને કારણે અથવા તો બ્રેઇનમાં કેટલાક હોર્મોન્સ ચેન્જીસ થવાને કારણે એ પ્રેશર વધતું હોય છે. એટલે આ ટ્યુમરને કારણે નથી, પણ આ એક પ્રકારનું આધાશીશી કહેવાય અથવા તો પછી એ ઇડિયોપેથિક ઇન્ટ્રાક્રેનિયલ હાઇપરટેન્શનને કારણે હોય છે.
જી બિલકુલ. આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હા, પ્રમોદભાઈ બોલો. નમસ્કાર મેડમ.
જી પ્રમોદભાઈ, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
મારે એ જાણવું હતું કે આ કોઈ પણ ઉંમરે થતું હશે આવું ટ્યુમર મગજમાં, અને એ કઈ વારસાગત હોઈ શકે કે બીજું નાના મગજમાં થતી હોય છે ટ્યુમર કે મોટા મગજમાં આવી ગાંઠ થતી હશે અને કોઈ ખોરાકથી કદાચ થતું હશે, એ જરા મારે જાણવું હતું એ વિશે.
જી ચોક્કસથી આપ આપનો પ્રશ્નોત્તર
અસ્તુ.
હા, વેલ, એ મોટા મગજમાં અને નાના મગજમાં, ગમે તે મગજમાં થઈ શકે છે.
ટીવીમાં જાણી શકો છો.
એમાં એવું નથી હોતું કે એક જ મગજમાં થાય, ગમે તે મગજના કોઈ પણ ભાગમાં થઈ શકે છે. અને બીજી વસ્તુનો જવાબ છે તમારો કે એ બધાને જ હોય એવું જરૂરી નથી. તમે એમઆરઆઈ બ્રેઇન અથવા સીટી સ્કેન બ્રેઇન કરાવશો તો તમને ખ્યાલ આવશે, એટલે ડરવાની જરૂર નથી હોતી. અને ત્રીજી વસ્તુ તમે જે પહેલાં પૂછ્યું હતું કે કઈ કોઈ પણ એજમાં થઈ શકે છે, હા, એ બાળકોથી લઈ અને ઉંમરલાયક સુધીના કોઈ પણ એજમાં આ બ્રેઇન ટ્યુમર થઈ શકે છે.
ડૉક્ટર, અહીંયા વધુ એક પ્રશ્ન એવો પૂછવા માંગીશ કે ખાસ સારવાર બાદ નિયમિત ચેકઅપ, જે લોકો બ્રેઇન ટ્યુમરને લઈને સારવાર લીધી છે, સર્જરી કરાવી છે, તેઓએ કેટલા સમય અંતરે ચેકઅપ કરાવવું જરૂરી બને છે?
જો એક તો છે ને સાદી ગાંઠ હોય છે જે લોકોને, એ લોકોને વર્ષે એક વખત એમઆરઆઈ કરાવતા હોય છે, ખાસ કરીને જેમાં એક વખત આપણે સર્જરી કરી લીધી ને તો રિમૂવ તો જે ટ્યુમર છે એ પૂરેપૂરું રિમૂવ થઈ ગયું હોય તો એમને વર્ષ પછી એક વખત વર્ષ પછી એકવાર એમઆરઆઈ બ્રેઇન કરાવી દેતા હોય છે અને પછી વારે ઘડીએ કરવાની જરૂર નથી હોતી. જ્યારે જે દર્દીઓને બ્રેઇનનું કેન્સર હોય છે એ લોકોને અમે દર 3 મહિને ફોલોઅપમાં બોલાવતા હોઈએ છીએ. એમની ક્લિનિકલ તપાસ એટલે એમની તપાસ કરીએ અને જરૂર જણાય કે એમનું જે ટ્યુમર છે એમાં કંઈક વધારો ઘટાડો થઈ રહ્યો છે, જેના અમને ડૉક્ટર તરીકે ક્લિનિકલ વસ્તુ જોઈએ એમાં ખબર પડે તો અમે એમનો રિપીટ કરાવતા, એમઆરઆઈ રિપીટ કરાવીએ છીએ. અધરવાઇઝ જેને કેન્સરની ગાંઠ હોય એને દર 6 મહિને એક વખત એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ વિથ કોન્ટ્રાસ્ટ, એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી.
જી સર, ડૉક્ટર, આમાં વધુ એક પ્રશ્ન એ પણ જાણવા માટે દર્શક મિત્રો ઈચ્છુક હશે કે ખાસ અત્યારે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે અત્યારની જે જીવનશૈલી છે, મોબાઈલનો ટ્રેન્ડ, સોશિયલ મીડિયાનો વધુ ક્રેઝ વધ્યો છે, મોડા રાત સુધી જાગવું, મોબાઈલનો વધુ વ્યાપ વધ્યો છે. આ સાથે ખોરાકમાં પણ આપણે સૌ કોઈ જોઈએ છે કે ખોરાક પણ કઈ રીતનો યોગ્ય ગુણવત્તાવાળો નથી મળી રહ્યો અને તે છતાં સાથે જ એમ કહીએ કે સ્ટ્રીટ ફૂડ છે, ખાસ અત્યારે લોકો ખાવાનું ખૂબ વધુ પસંદ કરતા હોય છે. આ વચ્ચે ડૉક્ટર, જીવનશૈલી અત્યારની અને ખોરાક એ બ્રેઇન ટ્યુમર માટે કેટલો જવાબદાર છે?
વેલ, હજી સુધી છે ને એવું પ્રૂવ થયું નથી કે કેટલીક જાતનો ખોરાક લેવાથી ટ્યુમર થાય છે. બીજું છે કે મોબાઈલ જોવાથી ટ્યુમર થાય છે, એ વાત છે ને ઘણા વર્ષોથી અલગ અલગ રીતે બધી ચાલી રહી છે, ઘણા વર્ષોથી બધા કહી રહ્યા છે, પણ હજી સુધી એ પણ પુરવાર થયું નથી. કારણ કે હવે તો છેલ્લા 25 વર્ષથી તો લગભગ એવું જુઓ, 2000ની સાલથી તો લગભગ બધાની પાસે મોબાઈલ છે, પણ એનો અર્થ એવો નથી કે બધાને બ્રેઇન ટ્યુમર થઈ ગયા છે. એટલે જે લોકો જીનેટિકલી એક્સપોઝ હોય, જીનેટિકલી જેમના જીન્સ છે એની અંદર ટ્યુમર થવાની શક્યતા હોય અને પછી એન્વાયરમેન્ટના કોઈક ફેક્ટર આવે તો એને કારણે કદાચ ટ્યુમર થતું હશે. ખાસ કરીને લો ગ્રેડ ગ્લાયોમા નામની બીમારી છે વધી રહી છે એ જોતા. પણ હજી સુધી સાયન્સ એમાં એવું પુરવાર થયું નથી કે કોઈ સ્પેસિફિક વસ્તુ ખાવાથી અથવા તો તમે ટીવી જોવાથી કે મોબાઈલ જોવાથી કે રાત્રે ઊંઘ એટલે ઊંઘતા નથી એનાથી ટ્યુમર થાય છે, એવું હજી સુધી સાયન્ટિફિકલી પુરવાર થયું નથી.
જી, આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હલો.
જી, આપ ક્યાંથી વાત કરો છો? આપનું નામ જણાવશો?
મારું નામ ચેતનભાઈ કંટારિયા છે, ભાવનગરથી છું.
જી ચેતનભાઈ, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
મને 4 વર્ષ પહેલા 24 જાન્યુઆરી 2022માં મને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો.
જી.
પછી 2 વર્ષ પછી મને ઘણી બધી રિકવરી આવી છે, પણ મને હજી હાલની તારીખમાં મારી લેફ્ટ સાઈડ આખી બંધ થઈ ગઈ હતી.
જી.
હાલની તારીખમાં મને લેફ્ટ સાઈડની અંદર દુખાવો એકદમ રહે છે અને કળતર ખૂબ થાય છે. ઠંડીનું વાતાવરણ હોય ત્યારે મારા પગ અને હાથ બહુ દુખે છે. એનું કારણ?
જી.
10 મિનિટ.
ચેતનભાઈ, અહીંયા વધુ તમને પૂછવા માંગીશ કે આપની ઉંમર કેટલી છે?
શું કયો બેન?
આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર 41 વર્ષની છે.
41 વર્ષની છે અને 2024માં આપને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો?
હાલ 41 છે. બ્રેન સ્ટ્રોક આવ્યો ત્યારે મારી 37 હતી.
જી, ચોક્કસથી. તો આના સિવાય આપ કોઈ બીજી દવા કઈ લો છો? બીપી છે, ડાયાબિટીસ છે કે કંઈ પણ?
હા, મને બ્લડ પ્રેશરની દવા અત્યારે ડોક્ટરે શરૂ રખાવી છે.
જી, તો આપને શું જાણવું છે કે ખાસ?
કે મને એક લેફ્ટ સાઈડની અંદર જ્યારે મારો મારા પૂરી લેફ્ટ સાઈડ બંધ થઈ ગઈ હતી, તો અત્યારે એ શરૂ થઈ ગયું છે. મને એક્સરસાઇઝ ખૂબ મેં કરી છે 2 વર્ષ. એ પછી મને રિકવરી ઘણી બધી છે, પણ મને હજી હાલની તારીખે લેફ્ટ સાઈડ આખી દુખાવો રહે છે, તો એમાંથી મને છુટકારો કેવી રીતના મળી શકે?
જી, ચોક્કસથી આપ આપણો પ્રશ્ન ઉત્તર ટીવીમાં જાણી શકો છો.
હા મેડમ, હવે જો આ જે બ્રેઇન સ્ટ્રોક છે ને એ કદાચ થેલેમસ, બ્રેઇનમાં થેલેમસ નામની જગ્યામાં એમને હેમરેજ થયું હશે, એના કારણે થયો છે એવું દેખાઈ રહ્યું છે. અને અત્યારે જે પેઇન થાય છે જેમને, એને થેલેમિક પેઇન કહેવાય. આ જે પેઇન છે ને એના માટે એ એમના જે ન્યુરોફિઝિશિયન કે ન્યુરોસર્જન છે એમની પાસે જશે ને તો એમને કેટલીક દવાઓ આપશે, ઓક્સકાર્બાઝેપિન કે પ્રીગાબાલિન કે ગબાપેન્ટિનની દવાઓ આપશે, તો એના કારણે એમનો દુખાવો છે એ કંટ્રોલ થશે. અને આની સાથે સાથે એક્સરસાઇઝ હજી પણ થોડીક ચાલુ રાખશે તો એમનો દુખાવો કંટ્રોલ થઈ શકશે. એટલે આમાં આ જે અત્યારે થાય છે એ બ્રેઇનમાં જે ભાગમાં હેમરેજ થયું હતું ને ત્યાંથી સેન્સેશન સપ્લાય થતા હતા અને એ સેન્સેશન પાછા આવી રહ્યા હોય ત્યારે એ એબનોર્મલી પ્રેઝન્ટ થતા હોય છે અને આ થેલેમિક પેઇન થતું હોય છે. એટલે મારી સલાહ પ્રમાણે એમને ન્યુરોફિઝિશિયન કે ન્યુરોસર્જનના એમના જે છે એમની સલાહ લઈ અને દવા લેશે તો એમનો આ દુખાવો ઓછો થઈ જશે.
જી ડૉક્ટર, જો કે કાર્યક્રમને લઈને આપણી જોડે એક સમય મર્યાદા પણ છે, તો એક અંતિમ પ્રશ્ન ખાસ જાણવા માંગીશું કે ખાસ સારવાર દરમિયાન જ્યારે બ્રેઇન સ્ટ્રોકને લઈને આપણે જ્યારે બ્રેઇન ટ્યુમરને લઈને જ્યારે આપણે સારવાર કરી રહ્યા છીએ ત્યારે સારવાર દરમિયાન કયા પ્રકારનો ખતરો કે કોઈ સાઈડ ઇફેક્ટ થવાની શક્યતા ખરી?
વેલ, કોઈ પણ થેરાપી કે કોઈ પણ વસ્તુ હોય છે, દવા હોય છે કે ઇન્જેક્શન હોય છે કે સર્જરી હોય છે, એની અસર થતી હોય છે, એની સામે એની આડઅસર પણ હોય જ છે. એટલે એક્શન રિએક્શન તમે જે કહો છો એવું. એટલે ચાન્સીસ અત્યારે જે નવી ટેકનોલોજીથી જે સર્જરી કરવામાં આવે છે એમાં કોમ્પ્લિકેશનના ચાન્સીસ બહુ જ ઓછા હોય છે અને એના બદલે બેનિફિટ થવાના, એટલે સારું થવાના ચાન્સીસ વધારે હોય છે. એટલે માઇનર સાઈડ ઇફેક્ટ કોઈ વખત થતી હોય, એટલે બ્રેઇનનો કેટલોક એરિયા બહુ સેન્સિટિવ હોય, એના કારણે કોઈક વખત બોલવાની તકલીફ, પેરાલિસિસની તકલીફ અથવા તો ટેમ્પરરી મોઢા ઉપર કંઈક ખાલી ચડી જાય અથવા તો આંખમાં અસર થતી હોય છે. એટલે જે જે ભાગમાં ટ્યુમર હોય એના રિલેટેડ એની કોઈક 2-5% કેસની અંદરની સાઈડ ઇફેક્ટ હોય છે. એને બાદ કરતાં એવું કોઈ મોટું જોખમ હોતું નથી.
જી બિલકુલ. ડૉક્ટર, આપણી જોડે કાર્યક્રમને લઈને એક સમય મર્યાદા પણ છે. આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને આપે બ્રેન ટ્યુમરને લઈને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
નમસ્કાર.
જી તો દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું સોમવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.